ચા છે. ગુડ મોર્નિંગ, કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? સરસ ચા અને નાસ્તો બને છે. ભાઈ, ચા સરસ બની ગઈ. ચા અને પુડલા સરસ બની ગઈ. આપણે ખાલી ખાવાનું છે, ખાવાનું. તો તમને એમ લાગતું હશે કે કિંજલ સવાર સવારમાં ગરમ નાસ્તો બનાવે છે, તો રાત્રે જે બી બનાવ્યું હોય ને એ થોડું વધ્યું હોય તો રવા દઉં, એટલે કેવું સવારમાં કામમાં આવી જાય. જો હું બનાવું છું ને એ જો. આ થોડું છે ને આપણે ફ્રીજમાં મૂક્યું હોય ને એટલે આવું થાય, પણ બગડી જાય એટલે આપણે ફ્રીજમાં મૂકીએ. આમાં બીજું કંઈ જ નથી, સૂજી છે, મરચાં છે, ટામેટાં છે, આદું છે, કોથમીર છે, કોથમીર.
गुलाब जामुन का एक सिग्नेचर कलर होता है जो बहुत यूनिक ब्राउन कलर होता है, वो बिल्कुल होना चाहिए।
ભાઈ, લાફ્ટર શેફ સાથે આપણે ચા નાસ્તો કરીએ છીએ. અને ચા આજે મસ્ત પુલ્લા છે ગરમ ગરમ સોજીના.
सॉफ्ट होना चाहिए, फर्म होना चाहिए, कहीं से भी दबा नहीं होना चाहिए, परफेक्ट स्वीटनेस होनी चाहिए। सबसे इंपॉर्टेंट चीज ये है कि जैसा आपने प्रेजेंटेशन देखा।
આ સાઈડ બેટા, આ સાઈડ, આ સાઈડ, ત્યાં સ્લીપ થઈ જવાય, લીલ છે. બહાર બહુ વરસાદ છે. શૌર્યભાઈ આટો મારવા નીકળ્યા છે. તો શૌર્ય એમ કીધું ભાઈ આટો માર, પણ બહાર સ્લીપ ના થઈ જાય એનું ધ્યાન રાખ, કારણ કે ગમે ત્યારે સ્લીપ થઈ જવાય અને માથામાં ગંભીર ઈજા થાય. એના કરતાં કીધું ભાઈ ધીમેથી જાય, પણ ભાઈ માનતા નથી. તો ભાઈ નીકળી ગયા છે બહાર સવાર સવારમાં. દૂધ પીધું નથી, મમ્મીએ ચા નાસ્તો કર્યો નથી કે જીભ પકડી નથી. બતાવ.
જવું છે? દાદા જોડે જવું છે? ચાલ, આવવું હોય તો. આટો નથી મારો? સીધી પર હોર્ન મારીએ. જો હોર્ન મારાવ. આ વરસાદ ચાલુ થઈ જશે પાછો. નડી જવાનું તારે, નડી જવાનું.
જો રૂમમાં કેટલું સરસ છે ચોખ્ખું. આજે તો કાલ રાત્રે જ રૂમ ખંચેર્યો છે, હવે આ પથારી જ લેવાની છે ખાલી. બહારનું વાતાવરણ જો, ફાઇન છે ને?
Again. Again.
Green, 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 green ને રેડ. બસ બંધ કરો. રેડ, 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 રેડ બેટા. જો વરસાદ, જો બહાર વરસાદ કેટલો છે. તો બહાર ફૂલ વરસાદ છે ભાઈ, એટલો વરસાદ છે ને. સુરતનું વાતાવરણ, બહુ જ વરસાદ છે. ચલો, હવે નીચે જવું છે. એ શું, જય શ્રી કૃષ્ણ કરતો, જય શ્રી કૃષ્ણ. જો મનીષા માસી આવે છે. જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ કરો તો મમ્મી ચોકલેટ આપશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામી, જય સ્વામી.
જય શ્રી કૃષ્ણ. જો આ છે ને આના, આ જો આ છે ને, બહુ જ બહુ જ મહાન આત્મા છે, જેને મસ્તી કરવી, ખાવું પીવું ને મોજ શોખ કરવા, અને આ જ જિંદગી છે જીવી લેવાની. પછી તો મોટા થઈ જઈશું, ભણવું પડશે, આ કરવું પડશે, ફલાણું બેઠો.
બચી ગયો. તે બોટલમાંથી પાણી પીધું બેટું? બોટલમાં પાણી તો છે નહીં. ચલો નીચે જઈએ, નીચે લઈ જાઓ મમ્મા. ચલો ભાઈ નીચે, હવે રસોઈનું કરીએ. આ શૌર્ય માટે હું પ્લેન લાવી હતી, પણ ભાઈને પ્લેનની કદર જ નથી. પ્લેન તો પછાર છે, જાણે 2 રૂપિયાનું રમકડું છે, પછાર જ છે. એ જો પછાડી પાછું. શું કીધું મનીષા માસી? નીચે નહીં બેસવાનું, નહીં બેસાય, ગંદુ થઈ જવાય. નીચે ના બેસાય. તું નીની કરીને આવ્યો ને એટલે એમ કે છે નીચે નહીં બેસવાનું. ચલો મમ્મી નીચે લઈ જાય. ગણપતિ બાપા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા, મોરિયા રે બાપા મોરિયા રે, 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 ગણપતિ બાપા. હા ચલો એ વગાડો. ભાઈ જેને બી ઈચ્છા હોય કે ડ્રમ બમ વગાડવું છે, ઓર્ડર લેવા છે તો અમારા ઘરે લે, કારણ કે શૌર્યભાઈ હવે ડ્રમ વગાડવાનું ચાલુ કર્યું છે. અને જેને બી ઓર્ડર આપવો હોય જલ્દી આપી દો, કારણ કે વહેલા તે પહેલા ધોરણે એવું નક્કી કરવામાં આવ્યું છે, કારણ કે ડ્રમ બહુ મજબૂત છે. શૌર્યભાઈ ડ્રમ વગાડે છે, મજા આવી જાય છે ડ્રમ વગાડવાની, અને આપણે બી ડ્રમ વગાડીએ. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. ઓ એક્સિડન્ટ, જલ્દી સ્પીડમાં જાઓ, ચલો સ્પીડમાં જાઓ, સ્પીડમાં સ્પીડમાં સ્પીડમાં, ભાગો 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 ભાગો. જો કેટલું સ્પીડમાં ચલાવશે, આપણે ખાલી એમ મોટિવેટ કરવાનું છે. એ એક્સિડન્ટ થઈ ગયો. 108નો એમ્બ્યુલન્સનો ફોન કરો, ચલો એમ્બ્યુલન્સને ફોન કરો, ડૉક્ટર આવશે. ડૉક્ટર, તને એક્સિડન્ટ થયો ને તો ડૉક્ટરને બોલાવવાનું ને, ડૉક્ટરને ફોન કરો. હલો ડૉક્ટર, એક્સિડન્ટ થઈ ગયો શૌર્યનો. શું છે? મોબાઈલ કોણ? એમ કે આમ કે મમ્મા પ્રેમથી કે તો આપશે મમ્મા. જીદ કરે છે.
ભાઈ ચલો જમવા, અમે જમવા બેઠા છે, કારણ કે અમને છે ને પંચાયત કરતા નથી આવડતી. શાંતિથી ખાઈ પીને રહેવાનું એ અમારું ધ્યેય છે.
ચલો ચલો, આ તું અડધી અડધી અડધી.
સરસ આજે જમવાનું બનાવીશું.
હા ચલો, હા ગરમ મમ્મી ખવડાવે, મમ્મી ખવડાવે હો, મમ્મી ખવડાવે તું ખાઈ લે, હાથ ના નાખજે હમણાં અંદર, બળી જશે મમ.
ચલો ચલો, શૌર્ય શું ખાશે? તું શું ખાઈશ બેટા? તો દાળ છે, રોટલી છે, બટાકાની સબ્જી, કંકોડાની સબ્જી, કંકોડાની સબ્જી અને આ ભાત છે.
એવું કરાય? હા ચાલ, તું ત્યાં ખાવા બેસી જા. ચલ, હા આ ગાડી મૂકી દે હો, આ ગાડી મૂકી દે.
આ કંકોડાની સબ્જી શૌર્ય માટે મોરી છે અને શૌર્યભાઈ બેસી ગયા છે મમમ ખાવા. ઓ ગલમ છે, ગલમ. ચલો ગરમ છે બીટુ, ગરમ છે. આ તો બહુ જ ગરમ છે દીકા, બહુ જ. ગુડ મોર્નિંગ એવરીવન, અમે ઉઠી ગયા છે, સાંજના વાગ્યા છે 5 અને શૌર્યભાઈ ઉઠી ગયા, શૌર્યની મમ્મી કિંજલ બી ઉઠી ગઈ છે. પણ તકલીફ એક જ છે કે બહાર વાતાવરણ ખરાબ છે, જાણે એમ લાગે કે આપણે કાશ્મીરમાં આવ્યા છીએ. વાતાવરણ બહુ જ ખરાબ છે, અતરંગી વાતાવરણ છે, તડકો બી આવે છે, છાંયડો બી થાય છે, વરસાદ બી પડે છે. તો અત્યારે વાતાવરણ ખરાબ છે ને એ વાતાવરણના કારણે અત્યારે શૌર્યભાઈ તો ઉઠી ગયા છે, પણ વિચાર એવું છે કે શૌર્યના કલાક ઉપર રમાડું પછી લઈને જાઉં. પણ એક બાજુ એવું છે કે શૌર્યને લાગી છે ભૂખ, તો શૌર્યના કપડાં ચેન્જ કરીને નીચે જઈએ. પહેલાં હું બી કપડાં ચેન્જ કરી દઉં, પછી આપણે મળીએ. અને આજે સાંજને રસોઈમાં શું બનાવું ને એ ઓપિનિયન તમે આપો. તમે મારો વિડીયો જુઓ છો, આટલો સરસ વિડીયો બનાવું છું એડિટિંગ વિના, તો તમે કેમ લાઇક અને સબસ્ક્રાઈબ નથી કરતા? સબસ્ક્રાઈબ કરવાનું રાખો તો મને વિડીયો બનાવવાની ઈચ્છા થાય. એન્ડ then Shaurya, Ganpati Bappa,
જવા
Ganpati Bappa,
Ganpati Bappa.
Ganpati જોવા જવું છે. જો ભાઈ વાતાવરણ એવું છે ને કે વાતાવરણની કોઈ જ આપણે ધારણા ના કરાય. આ છોકરાઓ સરસ મસ્તી કરે છે, છોકરાઓ સરસ કેવું રમે છે નહીં. અને આ મારો ઓરિયો છે ને, આ જોવે છે. ઓરિયો એ ડીકલી, જો બેટા નીચે જવું હોય તો બીટ્ટુ બધું શૌર્યો બિચાર જોવે છે નહીં બીટ્ટુ. અમારું છોકરું જોવે છે કે મને રમવા કેમ નથી લઈ જતી મમ્મા. અમારું છોકરું બહુ શાંત. બુવા પીવું છે? બુવા નીચે છે બટ્ટુ,
બુઆ છે.
નીચે છે. ચલ નીચે જઈને આપું, ચલ આપ. ભાઈ આજે છે ને આપણે પોન્સ લગાવીશું સરસ મજાનો. તો મને છે ને હું પહેલેથી છે પોન્સ બહુ યુઝ કરતી, તો એક વડનગરનું પાણી સરસ છે ને એક ગાંધીનગરનું પાણી સરસ છે. જો ગાંધીનગર તમે રહેતા હોય ને તો ગાંધીનગરવાળાને તો ફેશિયલ કરવાની બી જરૂર નહીં પડે, કારણ કે ગાંધીનગરનું પાણી એટલે ઓ બાપરે બહુ જ ફાઇન. હું ગાંધીનગર 6 મહિના રહેલી છું તો મને ખબર છે ગાંધીનગરનું પાણી. તૂટી ગઈ આ ક્યાં કોના કારણે તૂટી ખબર છે તમને બધા? આ બધું છે ને શૌર્યભાઈ તોડે છે.
બરાબર છે, બરાબર હશે. ચલો સોરી, આપણે બહાર જઈએ બેટું. ચલો બહાર ચલો બેટા, નીચે જઈએ. ચાલ, તમે પાણી આપું. ચલો ભાઈ, નીચે ફટાફટ ચા નાસ્તો કરીને બહાર રમવા જઈએ, કારણ કે બહાર રમવાનો ટાઈમ પૂરો થઈ જશે. સોરી, ફટાફટ રમવા જવાનું છે આજે, કારણ કે વરસાદ નથી આવતો ત્યાં સુધી રમી લઈએ. વાતાવરણ તો ખરાબ જ છે, જ્યાં જઈએ ત્યાં છતરો લઈને જ જવું પડશે વાતાવરણના કારણે, પણ થોડું તો રમી લઈએ. શૌર્ય, ચલો બેટા, ચલો બેટા, પછી વરસાદ આવશે, બારિશ આએગી, છમ છમ છમ. ચલો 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 બચ્ચું, નીચે જવું નથી ત્યાંના આર્યા જોડે. ચલો, બધા બોલ બેટ રમે છે, સાયકલિંગ કરે છે. આ ગળાનો હાર સિવાય કોઈ જ મેળ પડે એવું નથી, એટલે આ ગળાનો હાર તો મારે પહેરેલો જ રાખવો પડે. ચલો, આ જાતે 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 આપણે ફટાફટ ચા બનાવીશું. તો ચા માટે આપણે પહેલાં દૂધ લઈશું અને પછી ચા બનાવીશું. ચા બનાવવા માટે વધારે સામાન જરૂર નથી, ખાલી ચા, ખાંડ અને દૂધ. કાલે એક બેન મળ્યા હતા, સબસ્ક્રાઈબર હતા મારા. તો એ બેને મને એમ કીધું કે તમે વિડીયો બહુ ફાઇન બનાવો છો. મેં કીધું thank you aunty. તો પછી મેં કીધું મારા વિડીયોમાં કોઈ ભૂલ હોય તો મને કહેજો, કારણ કે મેં નવું નવું બ્લોગિંગ ચાલુ કર્યું છે તો મને આઈડિયા નહીં આવે. તો એ આંટીએ મને શું કીધું ખબર છે? કે બેન, અમને તો જોવાથી મને, એટલે મને તો ખબર છે કે તમે બ્લોગ સરસ બનાવો છો, એટલે હું જોઉં છું, બાકી એડિટિંગ ક્યાં કરવાનું હોય ને મને ખબર નથી. એટલે એટલું હસવું આવ્યું ને, આમ એમ લાગ્યું કે આંટી સાચું કહે છે. શૌર્ય ઢોલ વગાડે છે, ઢમ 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 ડમ ડમ ડમા ડમ. ઓરિયો વગાડ તો બેટા, જોરથી વગાડ બચ્ચા. ઓરિયો વગાડો બેટા ડ્રમ. ચામાં દૂધ વધારે નાખું છું, પાણી થોડું જ લીધું, ચા, ખાંડ, પાણી. હવે આજે સરસ નાસ્તો કરવાની ઈચ્છા છે, પાપડ શેકવાની અને બિસ્કિટ, આ બે વસ્તુ કરવાની ઈચ્છા છે. સોરી ગાઈસ, પાપડ નથી, પાપડ પૂરા થઈ ગયા. અત્યારે પોપકોર્ન અને બિસ્કિટ.
Shaurya, you can eat popcorn. Shaurya, you can eat beta popcorn. તો ચલો ભાઈ, બિસ્કીટ, પોપકોર્ન અને ચા સાથે શરૂઆત કરીશું. Shaurya, you can eat popcorn. You can eat popcorn. બધા કહે છે કે તમે ઇંગ્લિશમાં બોલો છો તો છોકરાને ખબર પડે છે, કારણ કે તમે આખો દિવસ ગુજરાતીમાં બોલો છો. તો જે કન્ટિન્યુઅસ તમે જે વસ્તુ રાખશો ને તો નાનું છોકરું જલ્દી કેચ કરે. અત્યારે મેં એને એમ કહ્યું કે તારે પોપકોર્ન ખાવા છે, તો દોડતો દોડતો આવી ગયો. એને એટલી ખબર પડી કે મમ્મી પોપકોર્ન ખાવા બોલાવે છે, તો કેવો ભાગતો ભાગતો આવી ગયો. છોકરાને બે વખત, 2થી 3 દિવસ તમે સતત બોલશો ને તો છોકરું ચોથા દિવસે યાદ રાખશે ને બેટું. આપણા કરતાં બી આ ટેણીયા હોશિયાર હોય નહીં? ટેણીયું હોશિયાર છે. આ ટેણીયું કાલે શું બોલતું હતું? ગણપતિ બાપ્પા મોરિયા, મંગલ મૂર્તિ મોરિયા. મારા એટલા બોલતા હતા, મંગલ મૂર્તિ બોલિયા. આ મારું ટેનિયું હોશિયાર છે. ટેનિયા, શું પીવું, ચા કે દૂધ? ચા, બિસ્કિટ ને પોપકોર્ન. ચલો, આ બિસ્કિટ અને પોપકોર્ન. ચલ, મમ્મી કાઢે છે, મમ્મી કાઢે. હા, તું બહાર બેસ, મમ્મા આવે. જો, આ અમારી ચા બને છે. ચા છે ને વધારે કડક મને નથી ભાવતી. અને આ ટોસ્ટ છે અને આ છે પોપકોર્ન. તો શૌર્ય તો મોસ્ટલી જોશે કેવું ખાય છે અને શું ખાય છે. બાકી તો ખબર જ છે શૌર્ય તો શું ખાશે. આમાં થોડી ચા છે, હું ડાયરેક્ટ હવે નાખી દઉં. થોડું શૌર્ય પીશે, થોડી શૌર્યની મમ્મી પીશે, બસ. એન્ડ થોડું દૂધ.
મને મલાઈ ગમતી જ નહીં, પણ શું કરું, મલાઈ આવી જાય છે બીચ બીચમાં, બીચ બીચમાં મલાઈ આવી જાય છે. મલાઈ તો મને પહેલેથી નથી ગમતી. મારા ઘરે બી હું દૂધ કોઈ દિવસ નથી પીતી, કોઈ દિવસ નહીં. મને ખીચડી છાશ ભાવે છે, પણ ખીચડી દૂધ નહીં. તો કોઈ દિવસ મેં કોઈ દિવસ બાકી કદાચ કોઈ દિવસ લીધો હોય, એ પપ્પા બોલે તો લીધું હોય, પપ્પા બોલ બોલ કરે તો, બાકી અધરવાઇઝ મેં નથી લીધું. અધરવાઇઝ મેં ખીચડી અને છાશ, ખીચડી હોય, છાશ હોય, કાંદા હોય, મજા આવી જાય ખાવાની. હા, ચલો બેટા, બધું ચલો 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 બેટા, તારી ચેર ક્યાં ગઈ? ચલો ભાઈ, બહારનું વાતાવરણ સરસ એન્જોય કરતા કરતા ચા નાસ્તો ખાઈએ. જો બહારનું વાતાવરણ સરસ છે ને મારું, આ અમારા સુરતનું મિત્રાલીનું વાતાવરણ છે અને એ વાતાવરણની અંદર અમે ચાય નાસ્તો કરીશું. This is chai and this is popcorn. And ઓય હોય, કઈ વાંધો નહીં, તૂટી ગયું તો કઈ વાંધો નહીં. શૌર્યભાઈનો ડ્રમ લાયા છે, પણ કાલનો ડ્રમ નીચે નથી મૂક્યો ભાઈએ. કઈ વાંધો નહીં બેટા, મમ્મી લઈ લેશે, રવા દે, નવું લાવીશું. એ ના થાય બેટા, તૂટી ગયું, તૂટી ગયું ને, નવું લાવીશું. પપ્પાને કહીએ શું નવું લાવશે, પપ્પા નવું લાવશે. ચલો મમ્મી બીજું આપે, પહેલાં પોપકોર્ન ખાઈ લે, આપણે નવું લેવા જઈએ. પોપકોર્ન ખાઈ લે, આપણે નવું લેવા જઈએ. બંધ ના થાય, આપણે બંધ. જો કેવું થઈ ગયું. હું તો તું ચા નાસ્તો કરી લે ને શૌર્ય, તું ચા નાસ્તો કરી દે, પછી હું તો નવું લઈ આપું. જો પેલી ધ્યાના નવું લઈને આવે છે. ચલો ચલો, આપણે નવું લેવા જઈએ. ચલો, પછી પાણીપુરી ખાવા નથી જવી? પાણીપુરી ખાવા ચલો, પહેલા ચા નાસ્તો કરી દઈએ, પછી પાણીપુરી ખાવા જવાની. ચલો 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 ચલો. ભાઈને તૂટી ગયું એટલે ભાઈને થોડું મૂડ બગડી ગયું. ચા નાસ્તો કરવાનો મૂડ બગડી ગયો ભાઈને. બટ સ્ટીલ આ શૌર્યની સાયકલ છે, કોઈ દિવસ બેસે, કોઈ દિવસ ના બેસે. આ એનું સ્કૂટર છે. પછી ટેમ્પો ક્યાં ગયો? એ બધું બધું જલ્દી. શૌર્ય, સાયકલ ચલાવ જવું છે બહાર? જલ્દી આવતો રે. નથી જવું? સારું, ચલ. ચલો ભાઈ, એન્જોય કરીએ ચા નાસ્તા સાથે. જો બધા નોકરિયાત પબ્લિક આવતી થઈ ગઈ.